વલસાડ રૂરલ પોલીસની ટીમે કાંજણ રણછોડ ગુજરાતી સ્કૂલ પાસેથી એક ટેક્સન કારમાં લઈ જવાતો છેતાલીસ હજાર આઠસો રૂપિયાના દારૂ સાથે ક્લીનરને ઝડપી પાડ્યો, ચાલક ફરાર. તારીખ પચીસ માર્ચ મંગળવારના રોજ ત્રણ ત્રીસ કલાકની રૂરલ પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, રૂરલ પોલીસની ટીમ પેટ્રોલિંગમાં ફરી રહી હતી, જે દરમિયાન બાતમી મળી હતી કે એક ટેક્સન car number D N zero nine L two three seven ફોરમાં ચાલક અને ક્લીનર દારૂ ભરી કાંજણ રણછોડ તરફ જવાના છે. જે બાતમીના આધારે રૂરલ પોલીસની ટીમે વોચ ગોઠવી કારને આવતા તેને રોકવાનો ઇશારો કરતા ચાલકે પોલીસની નાકાબંધી જોઈ કાર કાંજણ રણછોડ તરફ હંકારી મૂકી હતી. પોલીસની ટીમે પીછો કરતા કાંજણ રણછોડ ગુજરાતી સ્કૂલ પાસે કાર ખાડામાં ઉતરી જતા અને ટાયર ફાટી જતા ચાલક ઘટના સ્થળેથી કાર મૂકી ફરાર થઈ ગયો હતો. આરોપી ક્લીનર ભાગવા જતા પોલીસની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. ક્લીનર અને કારને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા કારની કિંમત પાંચ લાખ, ત્રણસો છત્રીસ નંગ વિદેશી દારૂ જેની કિંમત છેતાલીસ હજાર આઠસો, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ પાંચ લાખ ત્રેપન હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ ક્લીનરને ઝડપી ચાલકને વોન્ટેડ જાહેર કરી રૂરલ પોલીસ મથકે પ્રોહિબિશન અંગે ફરિયાદ દાખલ કરી હતી.